હાંસોટ તાલુકાના સાહોલ ગામ પંચાયત ખાતે સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિવિધ યોજના અંગે વિસ્તૃત જાણકારી આપી લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યા તો તેમના પ્રતિભાવો પણ લેવામાં આવ્યા હતા. હાંસોટ તાલુકાના સાહોલ ગામ પંચાયત ખાતે હાંસોટ અંકલેશ્વર વિધાનસભાની ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાહોલ ગામ પંચાયત ખાતે લાભાર્થીઓના સર્વાંગી વિકાસ અને સુનિશ્ચિત કરતા વિકસિત ભારત સંકલ્પ યાત્રા સાહોલ ખાતે આવી પહોંચી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. સ્વાગત ગીત અને પુષ્પગુચ્છથી પધારેલ પદાધિકારીઓ તેમજ અધિકારીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે સન્માનિત નિધિ યોજના, પીએમ આવાસ યોજના, આયુષ્યમાન ભારત યોજના તથા સરકારની બહુમૂલ્ય યોજના વિશે મહત્વ સમજાવી ગ્રામજનોને વિસ્તૃત જાણકારી આપી હતી અને જન કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. દરમિયાન આરોગ્ય વિભાગ દ્વારા ઊભા કરાયેલા વિનામૂલ્યે સારવાર કેમ્પ ગામ લોકોએ ભાગ લીધો હતો. ગામ લોકોને વિકસિત ભારત સંકલ્પ યાત્રા પર ફિલ્મ બતાવવામાં આવી હતી અને વિકસિત ભારતના શપથ પણ શાળાના આચાર્યએ લેવડાવ્યા હતા. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓને પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ સંગીતાબેન સોલંકી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ ધનસુખભાઈ વસાવા, જિલ્લા પંચાયત સદસ્ય રમેશભાઈ વસાવા, ભાજપા મહામંત્રી ભરૂચ વિનોદભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ, ગામના સરપંચ નવનીતભાઈ પટેલ, અધિકારીઓ, કર્મચારીઓ તથા ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.